તો પરીક્ષાઓ બાદ હવે ગીરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં પણ વિવાદ જોવા મળ્યો છે. રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં તંત્રની બેદરકારીથી વિજેતાઓના નામમાં અસમંજસ જોવા મળ્યું છે. તંત્રએ કરેલી રેકોર્ડ બ્રેકની જાહેરાત પણ ખોટી સાબિત થઈ છે. સ્પર્ધકોના પગમાં લગાવેલી ચીપમાં ખામી હોવાથી પરિણામમાં બદલાવ જોવા મળ્યો. વિવાદ પછી નવા જાહેર કરાયેલા વિજેતાઓ ટ્રોફી અને સર્ટિફિકેટથી વંચિત છે. તો કમિટીએ ચીપના કોન્ટ્રાક્ટર પાસે ખુલાસો માંગ્યો છે અને ફેબ્રુઆરી 2025માં 19 રાજ્યોના 450 સ્પર્ધકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો.
અવરોહણ સ્પર્ધામાં ઓલી વખતે પણ રાજ્યમાં પણ ફર્સ્ટ હતી અને નેશનલમાં પણ ફર્સ્ટ હતી. આજ વખતે પણ રાજ્યમાં ફર્સ્ટ હતી અને નેશનલમાં સેન્સરને કારણે મને સાતમો નંબર આપવામાં આવ્યો હતો. પછી મેં મારા કોચને કીધું ત્યારે કોચે તેને વિરોધ કર્યો અને મને ખબર જ હતી કે મારો સાતમો નંબર હોય જ નહીં, પેલો કે બીજો જ નંબર હોય.
હું છેલ્લા 7 વર્ષથી સ્ટેટ અને નેશનલ ફર્સ્ટ આવું છું ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં, જે 2022માં મારું 55.30નો નવો રેકોર્ડ સર્જાયેલો હતો. અને ગયા વર્ષ, આ વર્ષે 2025માં મેં નેશનલ કક્ષાની સ્પર્ધામાં ભાગ લીધેલો અને તેમાં મારો રેન્ક ફોર્થમો રેન્ક હતો. અને એમાં એક ટેકનિકલ ખામીના કારણે જે મારો 2022માં 55.30નો રેકોર્ડ સર્જાયેલો હતો, તે ટેકનિકલ ખામીના કારણે એમાં એવું એનાઉન્સમેન્ટ કરવામાં આવેલું હતું કે તે 55.30નો રેકોર્ડ તૂટેલો છે અને 53.36નો રેકોર્ડ નવો બનેલો છે. તે ટેકનિકલ ખામીના કારણે ભૂલ હતી. અને આમાં ઘણા બધા સ્પર્ધકો એવા છે જેનો ચિપ્સ, આ ટેકનિકલ ખામીના કારણે ઘણા બધા વિદ્યાર્થી એવા છે કે જેનો નંબર આવેલો હતો, છતાં પણ એનો એકથી ટોપ 25માં નંબર આવેલો નતો.
અમારી શાળામાંથી દર વર્ષે ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેવામાં આવે છે અને અમારી સ્કૂલ દર વર્ષે અવ્વલ નંબરે આવે છે. આલે વખતે સ્ટેટમાં અમારી સ્કૂલના 1થી 10 વિદ્યાર્થીઓમાંથી 1થી 9 વિદ્યાર્થીઓ બહેનોએ નંબર લઈને ઇતિહાસ રચ્યો છે. નેશનલમાં સેન્સરના કારણે ભૂલ હોવાના કારણે અમારા બહેનોનો જે પહેલો અથવા બીજો નંબર આવવાનો હતો.